અરવલ્લીના બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ બાયડ અને માલપુર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મહત્વની જાહેરાત કરી છે અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ બાયડ વિધાનસભામાં આવતા બાયડ અને માલપુર તાલુકાના ગામોમાંથી જે ગ્રામ પંચાયત સમરસ થશે તે સમરસ ગ્રામ પંચાયતને ધારાસભ્ય ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયા આપવામાં આવશે ગામડાઓમાં ચૂંટણીઓમાં ટાળવા અને વિકાસને વેગ મળે એ ઉદ્દેશથી સરકાર દ્વારા સમરસને અપાતી ગ્રાન્ટ ઉપરાંત ધારાસભ્ય ફંડમાંથી દસ લાખ રૂપિયા આપવામાં આવશે જેથી ગામમાં ચૂંટણીઓ ટળે તો ગામના આંતરિક વિકવાદ પણ ટળે અને ગામનો વિકાસ થાય તેવા બાયડ ધારાસભ્ય ધવલસિંહના ઝાલાના વિચારો સાથે ધારાસભ્ય સમરસ કરવા પોતાની ગ્રાન્ટમાંથી ઇનામ આપવાની જાહેરાતની પ્રથમ ઘટના સામે નમસ્કાર મારી વિધાનસભાના તમામ નાગરિકો અને આગેવાનોને જણાવવાનું છે જે પ્રકારે પંચાયતોના ઇલેક્શન નજીક આવી રહ્યા છે ત્યારે મારી પંચાયત એટલે કે મારી વિધાનસભાની પંચાયતોમાં જ્યાં ઇલેક્શનો છે અને તે પંચાયતો સમરસ થશે તે તમામને સરકારી સહાય તો મળતી જ હોય છે સમરસ પંચાયતોને પણ વધારાની ગ્રાન્ટ સ્વરૂપે વિકાસના કામો થાય તે માટે જે પંચાયતો સમરસ થશે તે પંચાયતોને મારી ગ્રાન્ટમાંથી એટલે કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું અલગથી ફાળવણી કરવા કરીશ અને આપ સર્વને વિનંતી કરું છું ગામના આગેવાનો અને નાગરિકોને પંચાયતના કે તમારી પંચાયતને સમરસ બનાવો વિકાસથી થાય તેના માટે આપણે આગળ એક કદમ આગળ વધીએ તેવી વિનંતી કરું છું કારણ કે હું જોતો હોઉં છું કે પંચાયતોના ઇલેક્શનો થતા હોય છે ત્યારે ગામમાં આંતરિક વિવાદો ખૂબ વધી જાય છે અને એ આંતરિક વિકાદો ખૂબ મોટા પ્રમાણમાં વિકાસમાં અડચણરૂપ બને છે ત્યારે તમામ આગેવાનો અને ગ્રામ પંચાયતોના નાગરિકોને વિનંતી કરું છું કે મારી વિધાનસભામાં આવતી તમામ પંચાયતો અને ગુજરાતની તમામ પંચાયતોના જ્યાં ઇલેક્શનો છે ત્યાં તે લોકોને પણ વિનંતી કરું છું કે સમરસ પંચાયત બનાવો તેવી વિનંતી અને મારી વિધાનસભાના તમામ પંચાયતો જે સમરસ થાય તે પંચાયતોને દસ લાખ રૂપિયાની હું ગ્રાન્ટની ફાળવણી કરીશ તે ધ્યાન ઉપર લેવા વિનંતી ફરીથી આપસર્વની વિનંતી કે આપણે સમરસ બનાવવા માટે પૂરતા પ્રયત્ન કરી અને મારી જ્યાં પણ જરૂરિયાત પડે ત્યાં હું ચોક્કસથી હાજર રહીશ સંપર્ક કરજો હું ગામને સમરસ બનાવવા માટે એટલે પંચાયતને સમરસ બનાવવા માટે અથાગ પ્રયત્ન કરીશ અસ્તુ ભારત માતા કી જય જય જયરાવ નમસ્કાર